સમગ્ર GUJARATમાં અરવલ્લી એક એવો જિલ્લો હતો કે ત્રણેય બેઠકો ભૂતકાળમાં કોંગ્રેસના હસ્તક હતી, ત્યારે 2022માં આ તમામ બેઠકો કોંગ્રેસને ગુમાવવાનો વારો આવ્યો હતો. લોકસભા વિપક્ષ નેતા રાહુલ ગાંધીએ સંગઠન સર્જન પાયલોટ પ્રોજેક્ટની સમગ્ર દેશમાં અરવલ્લીથી શરૂઆત કરાવી હતી. GUJARATમાં જિલ્લા પ્રમુખોની શોધ માટે જિલ્લાની તમામ વિધાનસભા બેઠક દીઠ એઆઈસીસીના એક અને જીપીસીસીના ત્રણ નિરીક્ષકો દ્વારા કાર્યકરોની રજૂઆત સાંભળવાની અરવલ્લી જિલ્લામાં પ્રારંભ થયો છે. ત્યારે આજે મેઘરજ ખાતે એઆઈસીસીના ઝારખંડના પૂર્વ મંત્રી શિવકુમાર, જીપીસીસીના ધારાસભ્ય જીગ્નેશ મેવાણી, પૂર્વ વિધાનસભા વિપક્ષ નેતા સુખરામ રાઠવા તથા અમરેલી જિલ્લા પંચાયત પૂર્વ પ્રમુખ જેનીબેન ઠુમ્મર દ્વારા કાર્યકરોને મળી તેમની રજૂઆત સાંભળી. આ પ્રસંગે કોંગ્રેસના ધારાસભ્ય જીગ્નેશ મેવાણીએ કહ્યું હતું કે પહેલગામના હુમલામાં જે નિર્દોષ પરિવારજનોએ સ્વજનો ગુમાવ્યા છે એનું ઘણું દુઃખ છે. હું તમામ મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવું છું અને પરિવારજનોને દુઃખ સહન કરવાની શક્તિ આપવાની પ્રાર્થના કરું છું. સરકારે જે સુરક્ષા કરવી જોઈતી હતી તે સુરક્ષા નથી થઈ. અગાઉ અનેકવાર આતંકી હુમલા થયા છે ત્યારે સરકારે કોઈ કડક પગલાં લીધા નથી, જે ખૂબ જ અયોગ્ય છે. તેવા સરકાર પર આકરા પ્રહાર કર્યા હતા અને કોંગ્રેસને મજબૂત અરવલ્લી જિલ્લા પ્રમુખ મળે તે માટે પ્રક્રિયા ચાલુ છે. કોંગ્રેસને વધુમાં વધુ મજબૂત બનાવવા માટેની કવાયત હાથ ધરવામાં આવી છે. તારીખ 23, 24, 25 એપ્રિલ બાયડ, મોડાસા અને ભિલોડા વિધાનસભા વિસ્તારમાં સંગઠન મીટિંગ કરી 26 એપ્રિલના રોજ મોડાસા ખાતે જિલ્લા સંગઠનની રજૂઆતો સાંભળીને પ્રદેશમાં અહેવાલ સુપરત કરવામાં આવશે.
સૌ પ્રથમ તો કાશ્મીરમાં જે આપણે GUJARATના અને દેશના નાગરિકો ગુમાવ્યા આતંકવાદી હુમલામાં, એ તમામના પીડિત પરિવારોને, સ્વજનોને મારી શ્રદ્ધાંજલિ પાઠવું છું. અને આ માનવતા વિરોધી કૃત્ય છે. GUJARATમાં, દેશમાં, દુનિયાના કોઈ પણ ખૂણે ફરી કદી આવી ઘટના ન બને એવી આપણે આશા અને અપેક્ષા રાખીએ છીએ. સરકાર પાસેથી પણ અપેક્ષા છે કે જે પ્રમાણેની જડબે સલાક સુરક્ષાની વ્યવસ્થા કરવી જોઈતી હતી એવી નથી થઈ અને એ બહુ ગંભીર વસ્તુ છે. દેશમાં અનેક અગાઉ આ પ્રમાણેના ટેરરિસ્ટ આતંકવાદી અટેક્સ થયા હોય, આતંકવાદી કૃત્યોને લોકોએ અંજામ આપ્યો હોય, એ બાદ પણ પુલવામા જેવી ઘટના બાદ પણ જો કેન્દ્ર સરકાર દ્વારા એક સચોટ કામગીરી કરવામાં ન આવે, યોગ્ય પગલાં પણ ન ભરવામાં આવે, સુરક્ષા બરાબર કરવામાં ન આવે, તો એ બિલકુલ અયોગ્ય છે. આજનો કાર્યક્રમ અમારા સંગઠન નિર્માણનો છે. અરવલ્લીમાં રાહુલજીએ જે પાયલોટ પ્રોજેક્ટ લોન્ચ કર્યો કે ગ્રાસરૂટથી, ગ્રાઉન્ડ ઝીરોથી સંગઠનને મજબૂત કરવામાં આવે, એની ચયન પ્રક્રિયા માટે આજે અમે ઉપસ્થિત થયા છીએ, જે આખા અરવલ્લીનો અવાજ બને, સર્વ સમાજના લોકોને સાથે લઈને ચાલે, અરવલ્લીના પ્રાણ પ્રશ્નો માટે લખે, લડે, મથે, એક એવો જિલ્લા પ્રમુખ અરવલ્લીને મળે એના ચયનની પ્રક્રિયા માટે આજે આવ્યા છીએ.
GDC news સાથે આશીષ વાળંદ, અરવલ્લી.